આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. ફાગણ માસના પૂર્ણિમાના દિવસે આપણે હોલિકા દહનનો તહેવાર મનાવીએ છીએ, હોલિકાનું પૂજન કરીએ છીએ, અર્ચન કરીએ છીએ અને ત્યારે પ્રદક્ષિણા કરતી વખતે કયા મંત્રનો જપ કરવો જોઈએ કે જેથી આપણને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય, પરેશાનીઓમાંથી મુક્તિ મળે અને ઈશ્વરની કૃપાથી શુભતા પ્રાપ્ત થાય, તે મંત્ર વિશે આજે આપણે જાણકારી મેળવીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરો, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખજો. ફાગણ માસની પૂર્ણિમા કે જેમાં હોલિકા દહનનો ઉત્સવ મનાવાય છે, જીવનમાં રહેલ કષ્ટ અને સંઘર્ષોને ખત્મ કરવા માટે, દૂર કરવા માટે આજનો દિવસ ઘણો શુભ છે. કહેવાય છે કે હોલિકા દહનના દર્શન કરવા માત્રથી જ ગૃહ કલેશ શાંત થાય છે, રોગ નષ્ટ થાય છે. કારણ કે અત્યારે વાતાવરણનો પલટો થાય છે ત્યારે રોગના જે જંતુ છે આ સૃષ્ટિ પર આક્રમણ અવશ્ય વધારે છે. એટલા માટે પણ હોલિકા દહન ઉત્સવ મનાવાય છે કે જેથી આગમાં તે જીવજંતુ નાશ પામે અને રોગ દૂર થાય. એવી જ રીતે હોલિકા દહન એક નકારાત્મક ઉર્જાને શાંત કરવા માટે પણ થાય છે. જો આપણામાં કે આપણા ઘરમાં કોઈ નકારાત્મક પ્રભાવ હોય અથવા આપણી અંદર માનસિક ટેન્શન હોય, શારીરિક કષ્ટ હોય, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત ન થતી હોય, ઘણી કોશિશ કરવા છતાં પણ કોઈ કોશિશ કરું સારું ફળ આપતું ન હોય, ત્યારે આ હોલિકા દહનના દિવસે હોલિકાનું પૂજન અવશ્ય કરાય છે. પૂજન કરીને ત્યારબાદ પ્રદક્ષિણા પણ કરાય છે. ત્યારે અમુક ઉપાય પણ કરાય છે જે આખા વર્ષમાં કામ આવે છે અને બધી પરેશાનીઓ, સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. પૂજનમાં ખાસ કરીને જે ગાયના છાણ લાકડી હોય છે, જેનો આપણે હવનમાં ઉપયોગ કરીએ છીએ, તેનો ઉપયોગ થાય છે. તેને હોમવાની હોય છે. આ ઉપરાંત શ્રીફળ, ચુંદડી, ધૂપ, દીપ, નૈવેદ્ય, સોપારી, નાગરવેલનું પાન, એક પૈસો અને ધાણી હોય છે જે મકાઈની અથવા જુવારની હોય છે. શેકેલા ચણા હોય છે, સિંગ હોય છે, ખજૂર હોય છે અને એક હોલિકાનો હાર, પતાસાનો હાર આવે છે અને તે હારને પણ આ હોલિકા માતામાં સમર્પિત કરાય છે. તે સમર્પિત કરવાથી ભગવાનના ભક્ત પ્રહલાદને આપણે પ્રાર્થના કરીએ છીએ અને પ્રહલાદ ભગવાન સુધી આપણી પ્રાર્થના પહોંચાડે છે. એટલા માટે ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે આપણે હોલિકાનું પૂજન કરીએ છીએ, નકારાત્મકતાનું પૂજન નથી કરતા.
હોલિકા નકારાત્મકતાનું પ્રતીક છે, જ્યારે પ્રહલાદજી સકારાત્મક શક્તિનું પ્રતીક છે. માટે આપણે શુભ શક્તિનું પૂજન કરીએ છીએ. ભગવાનના ભક્તનું પૂજન કરવાથી કહેવાય છે કે આખું વર્ષ સુખમય અને મંગલકારી રહે છે. આમ જોઈએ તો હોલિકાની રાખ અશુભ કહેવાય છે. હોલિકા તેમાં ભસ્મ થઈ હતી, તો આ તેની રાખ જ થઈ. પ્રહલાદજી તો સ્વયં બહાર આવ્યા હતા, છતાં આપણે તે રાખથી તિલક કરીએ છીએ, તેને ઘરમાં રાખીએ છીએ. તેનું કારણ શું છે? કારણ કે પ્રહલાદજી પણ સાથે હતા, એટલા માટે આ રાખ જે હોલિકાની છે તે પણ મુક્તિદાયીની થઈ ગઈ છે, કારણ કે ભગવાનના ભક્તનો પ્રભાવ છે. આમ કોઈ પણ અશુભ વ્યક્તિ, કોઈ પણ અશુભ વસ્તુ જ્યારે શુભતા તરફ વળી જાય છે અથવા શુભતા તેની સાથે આવી જાય છે, તો તે શુભ બની જાય છે. હોલિકાનું આપણે પૂજન કર્યા પછી હોલિકાની પ્રદક્ષિણા આપણે અવશ્ય કરીએ છીએ. એ પ્રદક્ષિણા કરતી વખતે શુભ મંત્રનો ઉચ્ચાર થાય તો કહેવાય છે કે આપણી અંદર નકારાત્મક પ્રભાવ છે જે આપણે નજર ઉતારીએ છીએ, તેવી જ રીતે હોલિકાની જે પ્રદક્ષિણા કરીએ છીએ તેમાં પણ આપણી અંદર રહેલા દુર્ગુણો, આર્થિક સંકટો છે કે જે કોઈ પણ નકારાત્મક પ્રભાવ છે, જાદુ ટોણા, શત્રુભાવ, જે મનની વ્યથા છે તે નાશ થઈ જાય છે. માટે મંત્ર જાપનો પણ શાસ્ત્રમાં ઘણો મહિમા બતાવ્યો છે. મંત્રો દ્વારા શુદ્ધિકરણ થાય છે, એટલા માટે હોલિકા દહનની પૂજા કરતી વખતે ખાસ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. તે મંત્ર જાણી લઈએ કે કયા મંત્રનો જાપ કરવો જોઈએ. આમ તો નરસિંહ ભગવાનનો અવતાર આજના પ્રહલાદની રક્ષા માટે દિવસે થયો હતો અને નરસિંહ ભગવાન છે તે ભગવાન નારાયણનો જ અવતાર છે. માટે શ્રી હરિ નારાયણના કોઈ પણ મંત્રનો જાપ કરી શકાય છે. આજના દિવસે ખાસ કરીને હોલિકાની પ્રદક્ષિણા કરતી વખતે આ મંત્ર બોલાય છે, ઓમ શ્રી લક્ષ્મી નરસિંહાય નમઃ અથવા તો ઓમ મહાનરસિંહાય નમઃ અથવા તો ઓમ નમો ભગવતે નરસિંહાય નમઃ. આ મંત્ર જપતા જપતા હોલિકા માતાની પ્રદક્ષિણા કરાય છે. હવે આપણે જાણીએ કે પ્રદક્ષિણા કેટલી કરવી. પ્રદક્ષિણા હંમેશા એકી સંખ્યામાં કરવી જોઈએ. 1, 3, 5, 7, 9 આ રીતે પ્રદક્ષિણા કરવી જોઈએ કે જેથી હોલિકાનો તાપ છે, અગ્નિ છે, તે આપણા શરીરનો જે બહારી નકારાત્મક પ્રભાવ છે તેને તે શોષી લે છે.
પરંતુ આપણા મનમાં રહેલ દુઃખ છે, જે કોઈ આપણને શંકા છે કે કોઈ પછી તેની રીતે આપણું મન આપણને પીડા આપે છે, તે મનનું દુઃખ પણ હોલિકા માતા હરી લે છે. હોલિકાને આપણે માતા કહીએ છીએ તેનું કારણ પણ એ જ છે કે તેઓ પ્રહલાદજીના ફૈબા હતા અને તે ફૈબા ભલે ભાવ ગમે તે હોય પણ એ ફૈબા એટલે માતા સમાન જ કહેવાય અને ભક્તની માતા એટલે આપણે તેને માતા કહીએ છીએ, કારણ કે મહાન ભક્ત પ્રહલાદજી કહેવાય છે. તેમના સંબંધ અનુસાર આપણે તેમને માતા કહીએ છીએ. અને હોલિકા માતાની પૂજા કરતી વખતે આ મંત્રનો જો જાપ કરવામાં આવે તો તમામ નકારાત્મક પ્રભાવ નષ્ટ થાય છે, કારણ કે નરસિંહ ભગવાન તંત્ર મંત્રના દેવતા છે. હોલિકા દહનના દિવસે અમુક શુભ ઉપાય કરવા જોઈએ, જેમ કે આર્થિક પરેશાની થતી હોય અથવા જીવનમાં કોઈ પણ સમસ્યા આવતી હોય, સંકટ આવતું હોય અને બહાર જવાનું નામ ન લેતું હોય, ત્યારે આ હોલિકા દહનના દિવસે એક નારિયેળ છે, આખું નારિયેળ, તે લઈને ઘરમાંથી એક વખત ફેરવીને તેને હોલિકા દહનમાં પધરાવી દેવું જોઈએ. આમ કરવાથી દરેક સમસ્યામાંથી ધીરે ધીરે છુટકારો અવશ્ય પ્રાપ્ત થશે અને લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થશે, કારણ કે હોલિકા એ એક મહાયજ્ઞ છે. જેમ આપણે યજ્ઞમાં સ્વાહા કરીને હોમીએ છીએ તે દેવતા સુધી પહોંચે છે, તેવી જ રીતે હોલિકા દહનમાં આપણે જે કંઈ પૂજા કરીએ છીએ, સ્વાહા કરીએ છીએ, તે ઈશ્વર સુધી અવશ્ય પહોંચે છે. જો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.